વાત કરીએ પંચમહાલ જિલ્લાની, જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો. ગોધરામાં ગાજવીજ સાથે વરસાદની શરૂઆત. ગોધરા શહેરના રસ્તાઓ પાણી પાણી થયા. વરસાદને લઈને ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. પંચમહાલના ગોધરામાં પાણી પાણી, ગાજવીજ સાથે વરસાદની શરૂઆત. શહેરના રસ્તાઓ પાણી પાણી થયા. ગોધરા શહેરના વરસાદને લઈને આયોજકો અને ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. હવામાન વિભાગે પણ આગાહી કરી છે. હજુ આગામી દિવસોમાં એટલે કે નવરાત્રી દરમિયાન વરસાદ વરસી શકે છે. ઓક્ટોબર માસમાં મોટાભાગના દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે અમારા સંવાદદાતા ગોધરાથી. ગોધરામાં હાલમાં કેવો વરસાદ જોવા મળી રહ્યો છે, સ્થિતિ શું છે?
કહી શકાય કે મોડી રાતથી ગોધરા શહેર સહિત આસપાસના પંથકમાં વરસાદી માહોલ જામ્યો છે. ખાસ કરીને મોડી રાત્રે ગોધરા શહેર સહિત જિલ્લાના તમામ તાલુકાઓમાં જે વરસાદ પડ્યો છે. વાત કરવામાં આવે તો હાલ પણ ગોધરા શહેરમાં જોરદાર વરસાદની શરૂઆત થઈ છે. એક રીતે કહી શકાય કે વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ બાદ હાલ ગોધરા શહેર અને પંથકમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. વરસાદના કારણે જે મુખ્ય માર્ગો છે ત્યાં વરસાદી પાણી ભરાયા છે. સાથે સાથે જે રીતના મોડી રાતથી જે સતત વરસાદી માહોલ જામ્યો છે.